ભારતીય સમાજમાં સમાનતા તરફ પરિવર્તનને ચિહ્નિત કરવા માટેની ઐતિહાસિક ઘટના પટ્ટાભિષેકમ. રાજેશ શુક્લા રાષ્ટ્રીય બૌદ્ધિક સલાહકારના મુખ્ય વ્યૂહરચનાકાર અને સ્વામિનારાયણ ટ્રસ્ટના વડા સ્વામી પરસોત્તમ શાસ્ત્રીજી મહારાજ ભારતીય સમાજમાં સમાનતા તરફની ઐતિહાસિક પહેલ કરે છે. ભારતીય સમાજમાં સમાનતા અને સામાજિક ન્યાય તરફની સીમાચિહ્નરૂપ પહેલ તરીકે સમતામૂલક સમાજ કી સ્થાપના પ્રોજેક્ટ વર્ષો જૂની પરંપરાઓમાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે, જે વધુ સમાવિષ્ટ અને સશક્ત ભવિષ્ય માટે માર્ગ મોકળો કરે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
मैं राजेश शुक्ला, पढ़ेगा भारत और जागो नारी का चीफ स्ट्रेटजिस्ट हूँ और हम इस समय हिंदुस्तान में करीब एक लाख बच्चों को जो आई ए एस एस्पिरेंट्स हैं एंड भारतीय सेना और हायर जुडिशरी सर्विसेज के हैं, उनको चाणक्य एकेडमी और पढ़ेगा भारत के साथ मिलकर ट्रेंड कर रहे हैं। इस बार के भी आई ए एस के रिजल्ट में तीस बच्चे हमने पास कराए हैं और आर्मी में करीब डेढ़ सौ बच्चे हमने सेलेक्ट कराए हैं। तो हमारा ये बहुत कॉन्फिडेंट है, बहुत कॉन्फिडेंट हमारा मानना है कि जो धर्म है वो ज्ञान का केंद्र होना चाहिए और धर्म जितने धर्म सेंटर हो ज्ञान के केंद्र होना चाहिए और समता मूलक समाज बनना चाहिए। और बजाय बहुत बड़ी बड़ी बातें करने के, तो एक छोटा सा शब्द लंदन स्कूल ऑफ इकोनॉमिक्स में बोला जाता, सीधी बात नो बकवास, रिजल्ट विजिबल होना चाहिए। एंड हम आज यहाँ पे हैं और स्वामी जी के आशीर्वाद से, प्रेरणा से ये रिजल्ट आपको परसों से दिखने लगेगा।
મારું નામ પુરુષોત્તમ પ્રકાશ શાસ્ત્રી છે. સ્વામિનારાયણ મંદિર જેતલપુરના મહંત છું અને આજે મહામંડલેશ્વર પદ જે પટ્ટાભિષેકનો જે કાર્યક્રમ છે એનો સંયોજક તરીકે મારી પસંદગી કરી છે અખાડા સમિતિએ. અને ગુજરાતમાં જે કુલ સૌથી વધારે જે દલિત ધર્મગુરુઓ છે એમાંથી ચારની પસંદગી કરી છે. એમાં સૌથી પહેલાં ઘોઘાવદરના મહંત છે શામળા શામળદાસજી મહારાજ, બીજા નંબરમાં છે ભાવનગરના કિરણ કિરણદાસજી મહારાજ, ત્રીજા નંબરમાં છે થાનગઢના કૃષ્ણવર્ધનદાસજી મહારાજ અને ચોથા નંબર રાજપરાના છે એ પણ શામળદાસજી મહારાજ નામ છે. આ ચાર સંતોની પસંદગી થઈ છે અને ત્રીસ તારીખે બપોરે અગિયાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી અઢી કલાકનો પ્રોગ્રામ છે અને આદરણીય રવિન્દ્રપુરીજી મહારાજ અને આદરણીય હરિગીરીજી મહારાજના વરદ હસ્તે આ ચારે આ સંતોનું ત્યાં પટ્ટાભિષેક થશે. એના માટે આખી આપણી જે શાસ્ત્રોક્ત વિધિ, જે વિધિ જે કુંભ મેળાની અંદર કરવામાં આવે છે, એ જ વિધિથી અહીંયા એમનો અભિષેક થશે. પંચામૃતથી, દૂધથી, દહીંથી, સાકરથી, મધથી, ઘીથી, આવી રીતે પંચામૃતથી એમનો અભિષેક થશે. પછી એમને જે નિયમ પ્રમાણે આખા જે સંસ્કારો કરવામાં આવશે, એ સંસ્કારો કર્યા બાદ એમને ચાદર ઓઢાડવામાં આવશે અને એમનું પૂજન.